બારડોલીના મોતા ગામે આવેલ પીતાંબરા દિવ્યાંગ ગૌશાળા, જે છેલ્લા 3 વર્ષથી વધુ સમયથી દિવ્યાંગ ગાયોની સેવા કરે છે, જે ખૂબ જ સરાહનીય છે. પિતાંબરા દિવ્યાંગ ગૌશાળામાં ખોડ ખાપણવાળી તેમજ રસ્તે રઝળતી ગાયોને આશરો આપે છે અને જેના સંચાલક એવા શ્રી યોગી નારાયણનાથજી મહારાજ આ ગાયોને પોતાના સંતાનની જેમ ઉછેર કરે છે અને જે કોઈ પણ વ્યક્તિ ગાય રાખવાની અને સેવા કરવાની ઈચ્છા ધરાવતા હોય તેઓને નિઃશુલ્ક ગાય આપે છે. તેમજ જેનાથી ગાયોનો ઉછેર થઈ શકતો ન હોય તેઓ પાસે ગાય લઈને તેની સાર સંભાળ રાખી માવજત કરે છે. અહીં મહાકાલ ધૂણાની પણ સ્થાપના કરવામાં આવી છે અને આ અખંડ ધૂણાના દર્શન કરવા માટે સુરત જિલ્લામાંથી અનેક ભક્તો દર્શન કરી ધન્યતા તો મેળવે જ છે, સાથે સાથે શ્રમદાન કરી ગૌ સેવામાં સિંહ ફાળો આપે છે, જે સેવા હિન્દુ સંસ્કૃતિ માટે ખૂબ જ મહત્વની સાબિત થઈ રહી છે.
આદેશ. ઓમ નમો નારાયણ, જય ગિરનારી, જય શ્રી રામ. મિત્રો, હું યોગી નારાયણનાથજી, ગુરુ હરિનાથજી મહારાજ, દાદા ગુરુ શેરનાથ બાપુ, અમારા પેવાના પીર એવાને વારંવાર દંડવત પ્રણામ કરું છું અને સર્વે સનાતન સાધુઓને દંડવત પ્રણામ પોતપોતાની જગ્યાએ. પીતાંબરા દિવ્યાંગ ગૌશાળા મોતામાં શ્રીનાથજીનો ધૂણો, મહાકાલ ધૂણામાં હું મહંત પદે છું. અમારા ગુરુભાઈ લાડુનાથજી પણ અમારી સાથે છે, એ ભ્રમણમાં છે અને અમને આ ગૌશાળામાં વારંવાર અરાજક તત્વો દ્વારા હેરાનગતિ કરવામાં આવી રહી છે. જે આપણી સનાતન ધર્મમાં આ ગૌશાળામાં સાચી સેવા થઈ રહી છે, જે પોતાની જાતને ગૌરક્ષક તરીકે બતાવીને ખોટી રીતના હેરાનગતિ કરવાવે છે અરાજક તત્વો. તો મારી સરકારશ્રીને હાથ જોડીને નમ્ર વિનંતી છે કે એવા અરાજક તત્વોને તાત્કાલિક ધોરણે ડામે અને એ લોકોનો તપાસ કરે કે ખરેખર એ લોકો ટૂંક સમયમાં ઘણા રૂપિયાવાળા કેવી રીતના થયા. ગૌશાળાના નામે, ગૌ રક્ષકના નામે ખાલી વારંવાર ખંડણી લઈને રૂપિયા બનાવે છે અને હેરાન કરવા સાધુ સંતોને એ લોકોનો ધંધો થઈ ગયો છે. તો મારી વિનંતી છે અને મિત્રો, અમારી ગૌશાળામાંથી 101 ગાયનો સંકલ્પ કરવામાં આવેલો રામ જન્મ મહોત્સવ નિમિત્તે, એમાંથી 98 જેવું ગાયો દાન આપવામાં આવી છે, હજુ આપીએ છીએ. હર હર ગાય ઘર ઘર ગાય એ અમારો નારો છે. ગાય બચેગી દેશ બચેગા. અને ગૌ માતા માટે આપણા ગરીબ મિત્રો જે કોઈ ગાય રાખવા માંગતા હોય તો અમારી ગૌશાળામાંથી નિસ્વાર્થ નિઃશુલ્ક ગાય લઈ જાય અને જો એમનેથી ના પોસાય તે દિવસે ફરી મૂકી જાય. અમારી ગૌશાળા તદ્દન નિસ્વાર્થ ભાવથી અમે ચલાવી છે. એક પણ રૂપિયાની કોઈ પણ પ્રકારે આવક અમે મેળવતા નથી અને નથી જોઈતી. તમારા સૌના સહયોગથી કાર્ય ચાલી રહ્યું છે. ખાલી ગૌ માતા માટે નિરંતર નિરણ અને સૂકા લીલા ઘાસની વ્યવસ્થા થાય. એ સાથે જય ગૌ માતા, જય ગોપાલ. તમારા સર્વે સનાતની, સાચા સનાતની મિત્રોનો ખૂબ ખૂબ સહકાર છે, એ બદલ હું સર્વેને ખૂબ આશીર્વાદ આપું છું. જય ગૌમાતા, જય ગોપાલ. આદેશ. ઓમ નમો નારાયણ, જય ગિરનારી.
Bureau report, Jansakshi news, Bardoli.